શંકરપુરા ગામે રાત્રે ગામનું બસ_સ્ટેશન બેસી ગયું હતું. ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે રાત્રિના દરમિયાન એકાએક ગામનું બસ_સ્ટેશન બેસી ગયું હતું. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. રાતનો સમય હતો, જેને લઈને વહેલી તકે હજુ પણ કેટલાક ગામના બસ_સ્ટેશન ડેપો જર્જરિત છે, તેને ઉતારી લેવામાં આવે અથવા તો વહેલી તકે કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. શંકરપુરા ગામે ગામનું બસ_સ્ટેશન રાત્રે એકાએક ધસાઈ પડ્યું હતું, ત્યારે રાતનો સમય હતો તેથી જાનહાનિ થઈ નથી. સતત વરસાદને કારણે જૂની ગામનું ડેપો હોય અને રાત્રે દરમિયાન આખું ડેપો બેસી ગયું હતું. હાલ ડભોઈ તાલુકામાં હજુ પણ જૂના અને જર્જરિત એસટી ડેપો જોવા મળી રહ્યા છે. કોઈ જાનહાનિ થશે કે શું તેની રાહ જોઈને તંત્ર બેઠું હોય તેવું લાગે છે, કારણ કે ચોમાસા દરમિયાન ચારે તરફ પાણી ભરાયેલું જોવા મળે છે અને પાયા પણ હલી ગયા છે, જેને લઈને આ કોઈ પણ સ્થળે કોઈ પણ જગ્યાએ જર્જરિત ઇમારતો અને આ બસ_સ્ટેશન બેસી જાય અને જાનહાનિ થાય તેવી સમગ્ર ઘટના સામે આવી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુનીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.